નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત કર્યો. ઉતરાણ વિસ્તારમાં કાર ચાલકે મોપેડ સવાર માતા અને દીકરાને ટક્કર મારી હતી. કારની અડફેટે આવતા માતા દીકરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. રોષે ભરાયેલા આસપાસના લોકોએ કારમાં તોડફોડ પણ કરી અને કાર ચાલકને પકડીને પોલીસના હવાલે પણ કર્યો છે. તો સુરતમાં નશામાં ધૂત આ કાર ચાલકે જેણે અકસ્માત સર્જ્યો. ઉતરાણ વિસ્તારની આ ઘટના છે કે જ્યાં કાર ચાલકે મોપેડ સવાર માતા અને દીકરાને અડફેટે લીધા હતા. કારની અડફેટે આવતા માતા અને દીકરો બંને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને બંનેને સારવાર માટે હોસ્પિટલ પણ દાખલ કરવામાં આવ્યા છે. જોકે અકસ્માત બાદ જે રાહદારીઓ છે, સ્થાનિકો છે, તેઓ રોષે ભરાયા હતા અને લોકોએ કારમાં તોડફોડ પણ કરી હતી. સંવાદદાતા શૈલેષ ફોન લાઈન પર છે. શૈલેષ, સુરતના ઉતરાણ વિસ્તારમાં જે અકસ્માતની ઘટના સામે આવી હતી અને જે માતા અને દીકરો બંનેને સારવાર માટે હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યા હતા, તેમને લઈને શું અપડેટ અત્યારે સામે આવી રહી છે અને જે કાર ચાલક છે તેના વિરુદ્ધ શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
સુરતના ઉતરાણ વિસ્તારની આ ઘટના સામે આવી છે. ગઈકાલ સાંજના સુમારે આ જે માતા પુત્રને આ કાર ચાલકે અડફેટમાં લીધા હતા. કાર ચાલક નશામાં હોવાનો આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. જે રીતે માતા પુત્રને ગંભીર ઈજા થઈ હતી તેને લઈને તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ આજે કાર ચાલક છે એને પકડીને પોલીસને હવાલે પણ કરવામાં આવ્યો છે. લોકોનું મોટું ટોળું એક ઘટના સમયે ભેગું થઈ ગયું હતું અને જબરદસ્ત આક્રોશ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર શૈલેષ તમામ જાણકારી માટે.